Chaitar Vasava અત્યારે શરતી જામીન પર બહાર છે, ત્યારે ચૈતર વસાવા પર ફરી એક પોલીસ ફરિયાદ થઈ, ત્યારે શું ચૈતર વસાવા હવે ફરી જેલમાં જશે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar Vasava પર આ બીજી પોલીસ ફરિયાદ છે કે તેમણે ઢોર માર માર્યો. આ પહેલા પર વન વિભાગના કર્મીને ઢોર માર મારવાને લઈને ચૈતર વસાવા પર પોલીસ ફરિયાદ થઈ હતી. તેને લઈ ચૈતર વસાવા જેલવાસો પણ કરી આવ્યા. ત્યારે ચૈતર વસાવા અત્યારે એ કેસમાં જે પહેલા પોલીસ ફરિયાદ થઈ હતી એ કેસમાં ચૈતર વસાવા અત્યારે શરતી જામીન પર બહાર છે. ત્યારે ચૈતર વસાવા પર બીજી એક પોલીસ ફરિયાદ થઈ ગઈ અને બીજી પોલીસ ફરિયાદ પણ ઢોર માર મારવાને લઈને થઈ. ત્યારે શું ચૈતર વસાવાના આ બધા જ આરોપો છે તે સાચા સાબિત થશે? અને જો આ આરોપો સાચા સાબિત થશે તો ચૈતર વસાવાને ફરી જેલમાં જવું પડશે અને ચૈતર વસાવાના જે પહેલાના શરતી જામીન છે તે પણ નામંજૂર થઈ શકે છે. ત્યારે શાંતિલાલ વસાવા ચૈતર વસાવા પર વારંવાર આરોપો લગાવી રહ્યા છે અને પોતાને સાચા સાબિત કરી રહ્યા છે કે ચૈતર વસાવાએ મને મારા ઘરે આવીને ઢોર માર માર્યો છે. ત્યારે એકવાર શાંતિલાલ વસાવાને પણ સાંભળીએ કે તેઓ ચૈતર વસાવા પર ગંભીર આક્ષેપો કરતા શું કહી રહ્યા છે.
હું શાંતિલાલભાઈ રેબાભાઈ વસાવા, રહેવાસી સામરપાડા. અગાઉ જે મેં ગઈકાલના જે ચૈતરભાઈ વસાવા પર રાયોટિંગનો ગુનો જે દાખલ કરેલો છે, એ ગુનો દાખલ થયો છે, ત્યારે એમની સાથે મારી ઘણા મીડિયા સાથે લાઈવ ચર્ચા પણ થઈ છે. આજે એમની સાથે મારી વાત પણ થઈ છે. એ અત્યારે પણ એ ખુલાસો કરવા નથી માગતા કે જે ગુનો સોળ તારીખે બનેલો છે પૈસાને લઈને, બિલ, મારી હોટલનું બિલ બાબતે લઈને, પણ એ આજે પણ મીડિયા પૂછે છે કે તમે ચૈતરભાઈ, તમારા પર આક્ષેપ છે શાંતિલાલભાઈનો કે ઘરે જઈને તમે ઢોરમાર મારેલો છે, ત્યારે એ વાતને આ બાજુ ફેરવું, તે બાજુ ફેરવું, હોટલ માલિકો પર ઢોળે છે. હકીકતમાં શું છે તેનો ખુલાસો હું કરું છું. હોટલ માલિકોએ જ્યારે મને છૂટો કરેલો છે ત્યારે એમણે મારા પર જે બિલ કાપેલું છે એક લાખ અઠ્ઠાવીસ હજાર સાતસો ને વીસ રૂપિયા, એની અંદર એમનું બિલ સામેલ છે. હવે હોટલ માલિકો એમ કહેવા માગે છે કે અમારું એ માણસ છૂટો થયો એના પહેલાં ચૈતરભાઈનું જે બિલ બાકી હતું એ બિલ આવી ગયેલું છે. તો મારે કહેવાનું એ છે કે ચૈતરભાઈનું બિલ આવી ગયેલું છે તો તમે મને એકવીસ જૂને છૂટા કર્યા પછી મારી અંદર તમે આમ આદમી પાર્ટીનું બિલ કેમ કાપેલું છે? એનો ખુલાસો હોટલ માલિકો પણ કરે અને ચૈતરભાઈને મેં અત્યારે એમ કહું છું કે એમના જ અમે ગીત ગાઈ ફરતા હતા, જ્યાં જઈએ ત્યાં એમનું જ એટલું કરેલું છે, એમના માટે અમે ખોટું કરવા નથી માંગતા. પણ મારી સાથે જ્યારે આવી ઘટના ઘટેલી છે ત્યારે હું એક જ વસ્તુ કહેવા માગું છું કે ચૈતરભાઈ મોટી મોટી વાતો કરે છે કે એક લાખ ત્રણ હજાર લોકોના મને આશીર્વાદ છે, એક લાખ ત્રણ હજાર લોકોના મને આશીર્વાદ છે. તો મારે કહેવાનું એ છે કે એક લાખ લોકો એક લાખ લોકોથી પણ વધારે તમને વોટ મળેલા છે, તો એ લોકોએ આશીર્વાદ તમને આપેલા છે. તો આશીર્વાદ એટલા માટે આપેલા છે કે કોઈ ગરીબના ઘરે જઈને તમે એ તમારો ખાસ કાર્ય કરો, એમના ઘરે જઈને તમારે ઢોરમાર મારવાનો એટલા માટે આશીર્વાદ આપેલા છે. ખુલાસો કરે ચૈતરભાઈ, મોટી મોટી વાતો કરવાથી નથી થતું. અને તમે જે બોલો છો ને એમને તમને પૂછવામાં આવે છે લાઈવ મીડિયા સમક્ષ, તો તમે એ વાતને ટાળો છો. ખુલાસો કરો, મારા ઘરે આવીને તમે મને ઢોરમાર મારેલો છે, શેના માટે મારેલો છે? અત્યારે તમે પૈસાની બાબતની અંદર વાત કરો છો, પૈસા બાબતમાં ઝઘડો થયેલો છે, પણ પૈસાની બાબતમાં ઝઘડો થઈને મને ઢોરમાર કેમ મારવામાં આવેલો છે એનો ખુલાસો કરવો જોઈએ ચૈતરભાઈ.
તો શાંતિલાલ વસાવાના આક્ષેપો અને શાંતિલાલ વસાવાએ જે પોલીસ ફરિયાદ બીજી વખત કરી છે તેને લઈને લાગી રહ્યું છે કે હવે ચૈતર વસાવાની મુશ્કેલીમાં સતત વધારો થઈ રહ્યો છે. ચૈતર વસાવા શાંતિલાલ વસાવાએ કરેલા આક્ષેપોને ફગાવી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે તેમણે શાંતિલાલ વસાવાને કોઈ માર માર્યો જ નથી. શાંતિલાલ વસાવાએ તેમને ફોન કર્યો હતો પૈસા લેવા માટે. ચૈતર વસાવા કહી રહ્યા છે કે શાંતિલાલ વસાવાને તેમણે એક રૂપિયો પણ બાકીનો આપવાનો નીકળતો નથી. તેમને જે પૈસા આપવાના હતા તે ચૈતર વસાવા પાસેથી શાંતિલાલ વસાવા લઈ ચૂક્યા છે. ચૈતર વસાવાએ શાંતિલાલ વસાવાનું બિલ જે છે તે ચૂકવી દીધું છે, છતાં શાંતિલાલ વસાવાએ દારૂના નશામાં ચૈતર વસાવાને કોલ કર્યો અને અવારનવાર કોલ કરતા રહ્યા અને ફોન પર ચૈતર વસાવાને ગાળાગાળી પર કરી. ગાળાગાળી કરતા મામલો વધુ ઉગ્ર બન્યો ત્યારે ચૈતર વસાવાએ તેમને ઢોર માર માર્યો તેવું શાંતિલાલ વસાવા કહી રહ્યા છે. પરંતુ ચૈતર વસાવા શાંતિલાલ વસાવાના આક્ષેપોને ફગાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે આ ચૈતર વસાવા પર મોટો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. ત્યારે આ વિશે ચૈતર વસાવાએ શું કહ્યું તે પણ સાંભળી લઈએ.
લોકસભાની ચૂંટણીના મતદાનના બીજા દિવસે શાંતિલાલભાઈ મારી ઓફિસે આવે છે અને શેઠે મોકલેલા છે, શિવમ પાર્ક હોટલનું તમારા નેતાઓ જમી ગયા છે, એના પચાસ હજારનું બિલ બાકી છે. તે જ દિવસે વિક્રમભાઈ જે મારી ઓફિસે રહી છે એમના હસ્તે એમને ત્રીસ હજાર રૂપિયા હું રોકડા આપી દઉં છું. બીજા જે વીસ હજાર બાકી બોલે છે તે મારા પીએ માધવભાઈના એકાઉન્ટમાંથી એમને ફોન પે કરીને એમની છોકરીના એકાઉન્ટમાં હું ટ્રાન્સફર કરીને સાત ઓગસ્ટના રોજ આપીને પૂરું કરું છું. છતાં સોળ નવ બે હજાર ચોવીસના સોમવારના રોજ શાંતિલાલભાઈનો રાત્રે પીધેલી હાલતમાં ફોન આવે છે, મા બેનની ગાળો બોલે છે અને તમારા પર અમારા એક લાખ ને અઠ્ઠાવીસ હજાર સાતસો ને વીસ રૂપિયા નીકળે છે એવી વાતો એ જ્યારે કરે છે ત્યારે એમને મેં કેમ છું, તમે ફોન મૂકો, તમારા માલિક સાથે હું વાત કરી લેમ છું. છતાંય એમના માલિકને હું પૂછું છું તો સંજયભાઈ એવું કહે છે કે એક પણ રૂપિયો અમારો તમારી પાસે લેવાનો થતો નથી, જે તે બિલ હતું જે તે સમયે પૂરું થઈ ગયું. છતાં શાંતિલાલભાઈના બીજા સાતથી આઠ ફોન આવે છે, અડધા કલાક સુધી આ રામાયણ એની ચાલે છે અને મા બેનની ગાળોથી જે વાત કરે છે. ત્યારે અમે પણ ફરિયાદ આપી છે અને શાંતિલાલભાઈએ પણ ફરિયાદ આપી છે. સામ સામે ફરિયાદ છે, સામ સામે કાયદેસરની કાર્યવાહી થવાની છે. અને અમે ધારાસભ્ય લોકોના આશીર્વાદથી બન્યા છે, રાત દિવસ લોકો માટે કામ કરીએ છીએ, દોડીએ છીએ. એક ફળાવ ઝાડ છે એટલે કોઈ પણ વ્યક્તિ પથ્થર મારે એ વાંધો નથી, પણ આવા લેભાગુ તત્વ અમને બ્લેકમેલિંગ કરે એ અમે ક્યારે ચલાવવાના નથી.
તો ચૈતર વસાવા શાંતિલાલ વસાવાના લગાવેલા આક્ષેપોને તદ્દન પાયા વિહોણા ગણાવી રહ્યા છે. ત્યારે ચૈતર વસાવા પહેલાથી જ શરતી જામીન પર બહાર જેલમાંથી આવ્યા છે, ત્યારે ચૈતર વસાવાની મુશ્કેલીમાં ઘણો વધારો થઈ શકે છે. જો ચૈતર વસાવા પર લગાવવામાં આક્ષેપો જે આપવામાં લગાવવામાં આવ્યા છે તે સાચા સાબિત થશે તો ચૈતર વસાવાને જે અત્યારે શરતી જામીન મળ્યા છે તે પણ રદ થઈ શકે છે અને ચૈતર વસાવાને ફરી જેલમાં જવું પડી શકે છે. તો ચૈતર વસાવા શું ફરી જેલમાં જશે? તમને શું લાગે છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.